વડતાલ ખાતે નવ દિવસીય લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને આ મહોત્સવમાં પચાસ લાખ લોકોએ લાભ લીધો હતો અને મીડિયાના માધ્યમથી ઘરે બેઠા કરોડો લોકોએ દ્વિશતાબ્દી મહોત્સવનો લાભ માણ્યો હતો. દ્વિશતાબ્દી મહોત્સવ નિર્વિઘ્ન રીતે સમાપન થયું છે, ત્યારે વડતાલ મહોત્સવની દસ મોટી વાતો ચાલો જાણીએ. સૌથી પહેલા તો આજે મારું મન વડતાલમાં છે. ભારત સરકારે બસો રૂપિયાનો શુદ્ધ ચાંદીનો સિક્કો અને ટપાલ ટિકિટ પણ પ્રસિદ્ધ કરી છે. આ મહોત્સવ ભારતીય સંસ્કૃતિનું પ્રતીક બની રહ્યું છે અને શિક્ષાપત્રી અને વચનામૃતનું યોગદાન પણ બહુ મોટું છે. એ શિક્ષાને અનુસરવું એ આપણા બધાનું કર્તવ્ય છે, તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું. બીજું, હું આ સંસ્થા અને સંસ્થાના દાતાઓનો આભાર માનું છું. કોરોના અથવા જે તેના જેવી કોઈ પણ આપત્તિ રાજ્ય પર આવે છે ત્યારે સંસ્થા અને સંસ્થાના કાર્યકરો આગળ આવી મદદરૂપ થાય છે, તેવું હર્ષ સંઘવી, ગૃહમંત્રી, ગુજરાત સરકારે જણાવ્યું. ત્રીજી મોટી વાત, આ સંસ્થામાં ધર્મ છે, જ્ઞાન છે, ભક્તિ છે, સંસ્કૃતિ છે. સંસ્કૃતિની ચિંતા કરનાર સંતો છે. ભારતીય સંસ્કૃતિના તમામ મૂલ્યો અહીં મૂર્તિવાન છે, તેવું ભૈયાજી જોશી, સહ સરસંઘ સંચાલક, આરએસએસ જણાવ્યું. સાથે જ સૂરજને દાદા, ચંદ્રને મામા અને નદીને મા કહેનારા કોઈ દેશ હોય તે ભારત દેશ છે અને ભારતનું મોટામાં મોટું ગૌરવ swaminarayansampraday છે, તેવું દેવ પ્રસાદજી આનંદા બાબા આશ્રમ જામનગરનાઓએ જણાવ્યું છે. લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના માધ્યમે આપણે આધ્યાત્મિક રાજધાની વડતાલમાં આવ્યાનો ખૂબ આનંદ છે. જેમ દેશમાં હરિદ્વાર, કાશી, ગંગા આસ્થાના કેન્દ્ર છે, તેમ સંપ્રદાયમાં વડતાલ આસ્થાનું કેન્દ્ર છે, યોગ ગુરુ રામદેવજી પતંજલિ આશ્રમ હરિદ્વાર દ્વારા જણાવ્યું હતું. ભગવાને જે મંદિર બનાવ્યું છે તેના દ્વિશતાબ્દીમાં આપણે સૌ છીએ તે આપણું સૌભાગ્ય છે. ગુજરાતની તો ઓળખ જ swaminarayansampraday છે. ગુજરાત સુખી, સંપન્ન અને વ્યસન મુક્ત છે, તેમાં પણ સ્વામિનારાયણના આશીર્વાદ છે, તેવું પૂર્વ મુખ્યમંત્રી શ્રી ગુજરાત વિજય રૂપાણીએ જણાવ્યું. સિક્કાનું અનાવરણ થયું તેના મને પણ સેવા કરવાનો અવસર મળ્યો છે. જ્યારે બસો પચાસ કે હજાર બે હજાર વર્ષ થશે ત્યારે આ સિક્કાનું મૂલ્ય થશે. સંપ્રદાયમાં આ પ્રથમવાર થયું છે કે જેના માટે મેનેજિંગ કમિટીને અભિનંદન પાઠવું છું, તેવું ડીએન પટેલ, પૂર્વ ચીફ જસ્ટિસ દિલ્હીએ જણાવ્યું હતું. હું હૃદયથી આચાર્ય રાકેશ પ્રસાદજીને વિશ્વાસ આપવા માંગુ છું કે હિન્દુ ધર્મ આચાર્ય સભા સ્વામિનારાયણ સંપ્રદાયના આદર્શથી સહમત છે, શિક્ષાપત્રીથી સહમત છે, કોઈ જ વૈમત્ય નથી, મહામંડલેશ્વર શ્રી અવધેશાનંદજી મહારાજ હરિદ્વારે જણાવ્યું. આ કુંભ પહેલાનો મહાકુંભ છે. અહીં લક્ષ્મીનારાયણ દેવ સાક્ષાત છે. આ કેવળ ગુજરાત કે ભારત નહીં, સમગ્ર દશનામ પરંપરામાં સ્થાપિત વડતાલ ધામ છે, મહામંડલેશ્વર શ્રી કૈલાશાનંદજી મહારાજ હરિદ્વારનાઓએ જણાવ્યું.
વડતાલમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની સ્વયં સ્વહસ્તે મંદિર સ્થાપના કરી છે. આ પુણ્ય ભૂમિ પરથી આજે આપણે વિકસિત ગુજરાત, વિકસિત ભારતનો સંકલ્પ કરીએ. આ ઉત્સવ આટલો ભવ્ય અને દિવ્ય છે તો પ્રતિષ્ઠાનો મહોત્સવ કેટલો દિવ્ય હશે? આ મંદિરમાં વિકાસ પણ છે અને વિરાસત પણ છે. સરદાર પટેલ કહેતા, શિક્ષાપત્રી પ્રમાણે વર્તીએ તો ઘણા પ્રશ્નોનો અંત આવી જાય તેવું મુખ્યમંત્રી શ્રી ગુજરાત ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યારે વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજી સ્વામી, શ્રી સ્વામિનારાયણના મુખ્ય મંદિર રાજકોટના મહંત શાસ્ત્રી શ્રી રાધારમણદાસજી સ્વામી, વડતાલના શ્રી મુનિવદન સ્વામીજી, ભાજપ અગ્રણી રાજકોટના ચેતનભાઈ રામાણી, મધુભાઈ માશિયાળા વડતાલનાઓએ સિટી ન્યૂઝની શુભેચ્છા મુલાકાત લઈ આભાર વ્યક્ત કર્યો હતો.
સ્વામિનારાયણ ભગવાને પોતાની હયાતીમાં છ મંદિરોના નિર્માણ કર્યા. એમાંનું એક મંદિર એટલે વડતાલ. સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની એટલે વડતાલ. વડતાલમાં સ્વામિનારાયણ ભગવાને લક્ષ્મણ દેવની સ્થાપના કરી. એની સાથે સાથે આ છ મંદિરમાં આ વડતાલ એક જ મંદિર એવું છે કે જેમાં પોતાનું સ્વ સ્વરૂપ એ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી. મૂર્તિઓની સ્થાપનાથી એના બસો વર્ષ પૂર્ણ થયા એના ઉપલક્ષમાં સાતથી પંદર નવેમ્બર સુધી શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ એ ભવ્યાતિ ભવ્ય ઉજવાયો. વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય દેવપ્રકાશ સ્વામી અને મુખ્ય કોઠારી ડૉક્ટર સ્વામી સંત વલ્લભદાસજી સ્વામી એમની આગેવાનીમાં દક્ષિણ દેશ જે બે ગાદી છે, એક ઉત્તર અને એક દક્ષિણ, તો દક્ષિણ દેશ આખો એ સાથે રાખીને, બધાને સાથે રાખી અને ઉત્સવ કેવી રીતે ભવ્ય થાય એના માટે સ્વામિનારાયણ ભગવાનની કૃપા, અમારા વડતાલ ગાદીના આચાર્ય પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ એમના માર્ગદર્શન પ્રમાણે અને પૂજ્ય દેવપ્રકાશ સ્વામી એમના વિઝનથી આખો એ ઉત્સવ એ ભવ્ય રીતે ઉજવાયો. આ નવ દિવસનો ઉત્સવ આમ તો દિવાળી પછી જે બેસતું વર્ષ આવે ત્યારથી લઈને પૂનમ સુધી પંદર દિવસ સુધી એ અવનવા આયોજનો થયા. એમાં સૌથી પહેલાં તો દિવાળી પછીનો બીજો દિવસ એટલે બેસતું વર્ષ, એકાવન હજાર પાંચ હજાર એકસો વાનગીનો અન્નકોટ એ બનાવવામાં આવ્યો. આખા ભારત દેશમાં જેટલી જેટલી વાનગીઓ બનતી હોય એ બધા કારીગરોને બોલાવી અને બહુ શુદ્ધ અને પવિત્રપણે એ અન્નકોટ બનાવ્યો. અન્નકોટ ભગવાનને ધરાવવામાં આવ્યો. એ મહા અન્નકોટ કે આટલો મોટો અન્નકોટ હજી સુધી લગભગ મને નથી સાંભળતું કે બન્યો હોય. અને મહત્વની વાત એ છે કે એ અન્નકોટનો પ્રસાદ એ ગરીબો સુધી પહોંચાડવાની વ્યવસ્થા એ વડતાલ ટેમ્પલ બોર્ડે કરી. ત્યાર પછીથી આ ઉત્સવ શરૂ થયો. ઉત્સવ પચાસ લાખ લોકોએ, અંદાજિત પચાસ લાખ લોકોએ આ ઉત્સવનો લાભ લીધો.
આપના મીડિયાના માધ્યમે ઘરે બેસીને તો કરોડો લોકોએ આનો લાભ લીધો હશે. આખો એ ઉત્સવ એ નિર્વિઘ્ને પરિપૂર્ણ થયો. એટલે ઓલ ઓવર આઠસો વીઘામાં આખો ઉત્સવ હતો. એ ઉત્સવમાં જે જે લોકો આવ્યા એ બધાના હૃદયમાં એક જ વાત નીકળે, એક જ ઉદ્ગાર નીકળે કે અદ્ભુત ઉત્સવ. આખો એ ઉત્સવ એ નિર્વિઘ્ને પરિપૂર્ણ થયો. એમાં સ્વામિનારાયણ ભગવાનની કૃપા, આચાર્ય મહારાજ શ્રી એમનું સાનિધ્ય અને વડતાલ ટેમ્પલ બોર્ડ એમના ચેરમેન અને એમના મુખ્ય કોઠારી શ્રી અને આખું ટેમ્પલ બોર્ડ એમનો જે બધા પ્રત્યેનો જે આદર ભાવ, બધાને સાથે લઈને ચાલવા નિર્માણની જે એમનો ભાવ, એને લઈ અને આખો એ ઉત્સવ એ નિર્વિઘ્ને પરિપૂર્ણ થયો. એટલે સ્વામીના હૃદયમાં અને જતનભાઈ એમના હૃદયમાં એવો ભાવ કે આ ઉત્સવ એ જન જન સુધી પહોંચે એમાં આપનો પણ મીડિયાનો બહુ મહત્વનો ફાળો રહ્યો છે. તો ઉત્સવ પછી આપણે એમને મળીએ અને આજે ભવ્ય ઉત્સવ થયો, નિર્વિઘ્ન ઉત્સવ થયો, એમાં પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે ક્યાંક પરોક્ષ અપરોક્ષ રીતે પણ ક્યાંક આપનું યોગદાન છે, તો એમને બધાય પણ આપણે આપીએ એવા ભાવ સાથે આજે આપણને ત્યાં આવવાનું. નવે નવ દિવસ સુધી સ્વામિનારાયણ સંપ્રદાયના તો હજાર ઉપરાંત સંતો તો હતા જ, પણ એની સાથે સાથે યોગ ગુરુ બાબા રામદેવ એમની પણ ઉપસ્થિતિ હતી, ખાસ અવધેશાનંદજી એમની પણ ઉપસ્થિતિ હતી, મહામંડલેશ્વર કૈલાસાનંદજી એમની પણ ઉપસ્થિતિ હતી, પછી વૈષ્ણવ આચાર્યની પણ ઉપસ્થિતિ હતી, આણંદા બાબા સંસ્થામાંથી દેવી પ્રસાદજી, કૃષ્ણમણીજી પ્રણામી સંપ્રદાયમાંથી હતા. આ રીતે અનેક સંતો મહંતો એ આ ઉત્સવમાં પધાર્યા. ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમણે પણ વર્ચ્યુઅલ આમાં સંબોધન કર્યું. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમની પણ ઉપસ્થિતિ હતી. પૂર્વ મુખ્યમંત્રી આપણા વિજયભાઈ રૂપાણી એમની પણ ઉપસ્થિતિ હતી અને સી આર પાટીલ સાહેબ એમની પણ ઉપસ્થિતિ રહી છે. તો આ રીતે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એમની પણ ઉપસ્થિતિ. આ રીતે ધર્મક્ષેત્રમાંથી બહુ મોટા મોટા સંતો અને રાજ્ય દ્વારેથી પણ ઘણા મોટા મોટા રાજદ્વારી મહાનુભાવો પણ પધાર્યા હતા.